નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT DIVISION ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે ઝાલોદ જૂની આરટીઓ ચેકપોસ્ટથી ગાંજાની હેરાફેરી ઝડપી, રૂપિયા એક પોઈન્ટ અઢાર લાખનો મુદ્દામાલ જપ્ત, ઝાલોદ પોલીસની મોટી સફળતા. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબના માર્ગદર્શન હેઠળ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડી આર પટેલ સાહેબ, ઝાલોદ વિભાગની દેખરેખમાં થર્ટી ફર્સ્ટ તહેવાર અન્વયે દારૂબંધી અને નાર્કોટિક્સ સામે ઝાલોદ પોલીસે અસરકારક કાર્યવાહી કરી છે. તારીખ બાર બાર બે હજાર પચીસના રોજ ઝાલોદ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા દાવદિયા ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ દરમિયાન રાજસ્થાન તરફથી આવતી સુઝુકી કંપનીની સફેદ રંગની વેગેનાર ગાડી number D L two C A N zero પાંચસો સત્તાવનને રોકવામાં પ્રયાસ કરતા ચાલકે ગાડી ભગાડી હતી. પોલીસે તાત્કાલિક પીછો કરી ઝાલોદની જૂની આરટીઓ ચેકપોસ્ટ પાસેથી ગાડી પકડી પાડી. તપાસ દરમિયાન ડ્રાઈવર સીટ નીચે પાસ પરમિટ વિના ગેરકાયદેસર રીતે પ્લાસ્ટિકની થેલીમાં રાખેલ વનસ્પતિજન્ય માદક પદાર્થ સૂકો ગાંજો ઝીરો પોઈન્ટ બસો છપ્પન કિલોગ્રામ, કિંમત રૂપિયા બાર હજાર આઠસો, મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા પંચાવનસો તથા વેગેનાર ગાડી કિંમત એક લાખ મળી કુલ રૂપિયા એક લાખ અઢાર હજાર ત્રણસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો. આ કેસના આરોપી રઉફભાઈ મજીદભાઈ ફકીરા રહે ઝાલોદ અને મુકેશભાઈ મગનલાલ કલાલ રહે બાંસવાડા રાજસ્થાનની ધરપકડ કરી એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો. ઝાલોદ પોલીસની આ કાર્યવાહીથી જિલ્લામાં નશાની હેરાફેરી સામે કડક સંદેશો. રિપોર્ટર વિપુલ કુમાર બારિયા, પીપલોદ. સમાચાર જોવા માટે GUJARAT DIVISION news ચેનલને like, share, subscribe, bell icon press button દબાવવાનું ના ભૂલશો. ધન્યવાદ.